છોટાઉદેપુર વન વિભાગ દ્વારા બે લાખ પિસ્તાલીસ હજારનો ખેરના લાકડા ઝડપી પાડ્યા. અંશુમન શર્મા સાહેબ, વડ- વન સંરક્ષક શ્રી વન વર્તુળ વડોદરા, નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈ તથા મદદનીશ વન સંરક્ષક કે એમ બારિયા નાઓની કડક નાકાબંધી અને સઘન પેટ્રોલિંગ કરી કાયદેસર બનતા ગુનાઓને અટકાવવાની મળેલી સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ મોજે રાયસિંગપુરા ચોકડી પર નાકાબંધી કરતા છોટા હાથી number G J zero six A T બે હજાર એકાવનમાં ગેરકાયદે અનામત ખેરના લાકડા બિન પાસ પરવાનગીથી વાહતુક કરતા ડ્રાઈવર જયેશભાઈ કિશનભાઈ તળવી, રહેવાસી જેતપુર પાવી અને અન્ય બે ઈસમ તથા લાકડા કપાઈ વાહતુક કરનાર કોન્ટ્રાક્ટર અમન રહેમતુલ્લા ખત્રી, રહેવાસી પાવી જેતપુરને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. જેમાં ટુકડા નંગ ત્રીસ, અંદાજિત ઘન મીટર એક પોઈન્ટ ચારસો, જેની કિંમત પિસ્તાલીસ હજાર તથા ગાડીની કિંમત બે લાખ મળી કુલ બે લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી શ્રી સરકાર હસ્તક લઈ ફતેપુરા સેલ ડેપો ખાતે મૂકવામાં આવેલ છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. એનસી રાઠવા, પરિક્ષેત્ર વન અધિકારી શ્રી છોટાઉદેપુર, એચ ડી રાઠવા વનરક્ષક, એ એચ બારિયા વનરક્ષક, કે એચ રાઠવા વનરક્ષક, કે એ રાઠવા વનરક્ષક રાજુભાઈ રાઠવાએ ખૂબ જ સુંદર કામગીરી બજાવી છે.
આજરોજ અ, તેજગઢ રાઉન્ડના અ, રાયસિંગપુરા ગામે વર્ધી ચોકડી ઉપર નાકાબંધી દરમિયાન અમો અ, હતા. તે દરમિયાન એક શંકાસ્પદ લાકડા છોટા હાથી ટેમ્પો આવતા જ એની પીછો કરી અને અ, તપાસ કરતા અનામત ખેરના લાકડા ભરી અને વાહતુક કરતા જયેશભાઈ તડવી, રહેવાસી પાવીજેતપુર અને કોન્ટ્રાક્ટર અ, કપ- લાકડા કપાવનાર શ્રી અમનભાઈ રહેમતુલ્લા ખત્રી, પાવીજેતપુરને અટક કરી છોટાઉદેપુર ફતેપુરા ખાતે લાવવામાં આવેલ છે અને જેમાં અંદાજિત મુદ્દામાલની કિંમત પિસ્તાલીસ હજાર અને અ, ગાડી.